એરટેલ કંપનીના પ્રમોટર દ્વારા ડમી સીમ કાર્ડ બુટલેગરોને આપવાનો મામલો સામે આવ્યો છે. એલસીબી એરટેલના એક પ્રમોટર અને ત્રણ બુટલેગરની ધરપકડ કરી છે. એલસીબીએ આ ગુનામાં વપરાયેલ મોબાઈલને પણ જપ્ત કર્યો છે. પાલનપુર તાલુકાના ખોડલા ગામના વ્યક્તિના ડોક્યુમેન્ટ પર ડમી કાર્ડ નીકળ્યું હતું. ગામડાઓમાં છત્રી લઈને બેસતા પ્રમોટર લોકોના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરે છે. એકત્રીસ ઓગસ્ટે અમીરગઢ બોર્ડર પર દારૂ ભરેલી ગાડી ઝડપાઈ હતી. આરોપીઓની પૂછપરછમાં ડમી સીમ કાર્ડ હોવાનું પણ ખુલ્યું હતું. જ્યારે એલસીબીની ટીમ તપાસમાં કંપનીના પ્રમોટરે લોકોના દસ્તાવેજનો દુરુપયોગ કરતા હોવાનું પણ બહાર આવ્યું છે. એરટેલ કંપનીના પ્રમોટર સાહિલ સુલતાન મીર, રેહાન કુરેશી, અરબાઝ શેખ, કમલેશ સિંહ ચૌહાણ અને બુટલેગરોની ધરપકડ કરી હતી. પોલીસ તપાસમાં હજુ પણ વધુ આરોપીઓની સંડોવણી બહાર આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.
આ ગુનાની તપાસ કરતાં કરતાં અમે પ્રોહિબિશન સાથે સંકળાયેલા તમામ આરોપીની અટક કરી હતી, પરંતુ સાથે સાથે જ્યારે ટેકનોલોજીકલ રીતે બી અમે લોકો તપાસ કરતાં ખ્યાલ પડ્યો કે જે લોકો સિમ કાર્ડ યુઝ કરી રહ્યા હતા તે બીજાના નામનું હતું, જેમાં ઊંડાણમાં જતાં ખબર પડી કે જેના નામનું સિમ કાર્ડ હતું, એટલે કે એરટેલ કંપનીનું, એની અંદર જે વ્યક્તિના નામે સિમ કાર્ડ હતું એ વ્યક્તિને ખ્યાલ જ નહોતો. જેમાં હજી વધુ આગળ તપાસ કરતાં ખ્યાલ પડે છે કે એ વ્યક્તિએ જ્યારે સિમ કાર્ડ ખરીદ્યું હતું ત્યારે એ જે રોડ ઉપર જેવી રીતના કઈ જગ્યાએ અમ્બ્રેલા નાખી અને વેચતા હોય છે, તેથી વ્યક્તિએ સિમ કાર્ડ લીધું હતું અને પોતાના ડોક્યુમેન્ટ્સ આપેલા હતા અને એ જ ડોક્યુમેન્ટ્સનો મિસયુઝ કરી અને આરોપીઓ દ્વારા બી ત્યાંથી જ એ વ્યક્તિના નામનું સિમ કાર્ડ લેવામાં આવ્યું હતું. આની અંદર અમે આ સિમ કાર્ડ વેચનાર લોકોની બી ધરપકડ કરી છે અને હજી આગળ તપાસ ચાલુ છે. મારી સમગ્ર લોકોને અપીલ છે કે આપ લોકો બી જ્યારે કોઈ નવું સિમ કાર્ડ ખરીદો છો તો એ પ્રોપર જગ્યાએથી ખરીદો, કારણ કે ઘણી વખતે જે રોડ ઉપર અમ્બ્રેલા નાખીને સિમ કાર્ડ વેચતા હોય છે એ લોકો આપણા ડોક્યુમેન્ટનો મિસયુઝ કરી શકે છે.